બોલો ગણપતિ બાપ્પા! જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું તમને બતાવીશ સુરત શહેરના ગણેશ ઉત્સવનો કાર્યક્રમ. તો દરેક મિત્રોને વિનંતી છે કે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. સુરત શહેરના મહિધરપુરા વિસ્તારની દાળિયા શેરી. આ ડાળિયા શેરી છે મહિધરપુરા વિસ્તારની. ખૂબ સુંદર આયોજન હોય છે દર વર્ષે મિત્રો. યુટ્યુબના માધ્યમથી હું આજે તમને ડાળિયા શેરીના ગણપતિનો સંપૂર્ણ વિડીયો અને ખૂબ જ સરસ વિડીયો બતાવીશ, તો મારી સાથે જોડાયેલા રહેજો. ગણપતિનો સંપૂર્ણ શણગાર, જેમ કે મુંગટ, બાજુ, કાન, હાથમાં લાડવો છે તે અને પગની મોજડી સંપૂર્ણ રિયલ ડાયમંડ અને ગોલ્ડનમાં છે. બોલો ગણપતિ બાપ્પા! સુરત શહેરના મહિધરપુરા વિસ્તારની ડાળિયા શેરીના ગણપતિના લાઈવ દર્શન કરી લો મિત્રો. ગણેશ ઉત્સવ દરમિયાન આ બધા વ્યવસાય કરવા માટે આવેલા.